દેવભૂમિ Dwarka જિલ્લામાં હોળી ફુલડોલ ઉત્સવ નિમિત્તે Dwarka અને બેટ Dwarka સહિત જિલ્લાભરમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ દ્વારકાધીશના દર્શન કરવા લાખો યાત્રીઓ Dwarka પહોંચી રહ્યા છે, ત્યારે જિલ્લા પોલીસ દ્વારા તમામ હાઈવે પર રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ દ્વારકાના જગત મંદિરમાં અને શહેરમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ભક્તોને સહેલાઈથી દર્શન થઈ શકે તે માટે બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. Dwarka પોલીસ દ્વારા એક એસપી, 5 ડીવાયએસપી, 90 જેટલા પીઆઈ અને પીએસઆઈ અને 1000 જેટલા પોલીસ કર્મીઓ, હોમગાર્ડ, જીઆરડી અને એસઆરડી સહિત શી ટીમને તૈનાત કરવામાં આવી છે.
આવી છે, હાલીને આવી છે, દર્શન કરવા આવી છે. 5 દિવસે પોઈગા. આજે ઘરે વહી જાઉં છું. કાલે અમારે પૂનમ ભરવાની છે, એટલે જ રોકાવાનું. મજા આવી, મજા આવી, બહુ મજા આવી. ખાવાની, પીવાની, રમવાની. અમને એમ થાય કે ઘરે જવું જ નથી, એવી મજા આવી, બહુ મજા આવી.
દર વર્ષે Dwarka હોલી દરમિયાન Dwarka મંદિર લાખો લોકો, લાખો શ્રદ્ધાળુ વિઝિટ કરે છે. તો ક્રાઉડ મેનેજમેન્ટ, ટ્રાફિક મેનેજમેન્ટ હિસાબથી ખાસો ચુસ્ત પોલીસ બંદોબસ્તના ગોઠવવામાં આવેલ છે, જેમાં એક એસપી, 5 ડીવાયએસપી, 90 જેટલા પીઆઈ, પીએસઆઈ અને 1000થી ઉપર પોલીસ અને જેટલા બીજા કર્મચારીઓ હોય છે, જીઆરડી, એસઆરડી, એવા એવા બંદોબસ્ત આયોજન કરવામાં આવેલ છે. સિંગલ એન્ટ્રી એક્ઝિટ છે Dwarka ને બેટ દ્વારકામાં. બેરિકેડેડ બધું રહેશે. બધા સીસીટીવીના બધું જે એરિયા છે સીસીટીવી, એના માટે સીસી નેટવર્ક પર ઊભા કરવામાં આવેલ છે. સાથે સાથ જેટલા પણ નિશક્ત અને અશક્ત જે છે, દિવ્યાંગ લોકો, સિનિયર સિટીઝન, એના મદદ માટે અમારી she team active છે, ઈ રિક્ષા, વ્હીલચેર સાથે અને એલસીબી, એસઓજી, ડી સ્ટાફની ટીમો એરિયામાં પેટ્રોલિંગમાં છે. ખાનગી ડ્રેસમાં હોટલ ચેકિંગ ચાલુ છે અને વિસ્તારનો ડ્રોનથી પણ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે.